તો ઘણાને સાદા બ્લાઉઝનું ફર્મો કાઢવામાં તકલીફ થાય છે, ઘણાને કટોરીવાળા બ્લાઉઝનો ફર્મો કાઢવામાં તકલીફ થાય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સાદું બ્લાઉઝ જે ટક્સવાળું આવે છે યોક્સની સાથે, એનો ફર્મો કરવાના છે. તો તમારું સ્વાગત છે મારી ચેનલમાં સિલાઈ સખીમાં. તો ફ્રેન્ડ્સ, જે માપનું બ્લાઉઝ છે એમાંથી આપણે માપ કાઢીને લખી લીધું છે. આ માપનું બ્લાઉઝ છે કસ્ટમરનું, એકદમ પરફેક્ટ માપ છે, એટલે આપણે કાંઈ એમાં સુધારો વધારો નથી કરવાનો. તો માપ લખી લીધું છે, તો માપ એકવાર આપણે જોઈ લઈએ. શોલ્ડર છે 10.75 ઇંચ, છાતી છે 38 ઇંચ, કમર છે 36.5 ઇંચ, લંબાઈ છે 14.25 ઇંચ, આગળનું ગળું 6 ઇંચ છે, પાછળના ગળાનો પટ્ટો 4.25 ઇંચ છે, સ્લીવ્સ 7.25 ઇંચ છે, સ્લીવ્સની મોરી 13 ઇંચ છે, આર્મ્સ 15.5 છે. ટક્સની લંબાઈ જે ટક્સવાળા બ્લાઉઝ છે એમાં આપણે કટોરી બટોરી કાંઈ હોતી નથી, ફક્ત આપણે આ જે ટક્સની લંબાઈ છે એ જ માપવાની છે. તો ટક્સની લંબાઈ 3 ઇંચ છે, માર્જિન અલગ રાખવાનું છે અને ટક્સની પહોળાઈ 0.75 ઇંચ છે. તો ફ્રેન્ડ્સ, આપણે જ્યારે કટોરીવાળું બ્લાઉઝ કટ કરીએ છીએ ત્યારે ટોટલ માર્જિન સાથે નાખી દેતા હોઈએ છીએ. હર વખતે વિડીયો બનાવીએ ત્યારે આપણે કહીએ છીએ, જ્યારે જ્યારે આપણે કટિંગના વિડીયો અપલોડ કર્યા છે ત્યારે બધા જ વિડીયોમાં કીધું છે કે કટોરીવાળું બ્લાઉઝ હોય તો આપણે ટોટલી 1.75 ઇંચ માર્જિન અંદર એડ કરી દેતા હોઈએ છીએ. અને જે સાદું બ્લાઉઝ હોય, બોટ નેક હોય, તો એમાં ફક્ત આપણે નીચે જેટલું માર્જિન જોતું હોય અને ઉપર જેટલું માર્જિન જોતું હોય એટલું જ એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ સાદું બ્લાઉઝ છે ટક્સવાળું, તો ટક્સવાળા બ્લાઉઝની આપણે લંબાઈ પહેલાં ચેક કરી લઈએ. 14.25 ઇંચની લંબાઈ છે, તો જેટલું આપણે સિલાઈ માર્જિનમાં જોતું હોય એટલું આપણે નીચે એક માર્કિંગ કરી લેશું. અડધા ઇંચ જેટલું સિલાઈ માર્જિનમાં, અડધા કરતાં એક દોરો ઓછો જેટલું સિલાઈ માર્જિનમાં નીચે જોઈએ છે. તો આપણે 14.25 ઇંચ પર અહીંયા માર્કિંગ કરશું. જ્યાં સિલાઈ માર્જિનનું માર્કિંગ રાખ્યું છે ત્યાં આપણે 14.25 મેજર ટેપ રાખી દઈશું અને ઉપરના ભાગમાં એક માર્કિંગ કરી લઈશું. ઉપરના ભાગની માર્કિંગ કર્યા પછી ઉપર આપણે શોલ્ડર ડબલ ફોલ્ડ કરીએ છીએ, એટલે 0.75 ઇંચ જેટલું માર્જિન આપણે ઉપર છોડી દેવાનું. અડધો ઇંચ છોડો તો પણ ચાલે. ઘણા લોકો સિંગલ ફોલ્ડ કરે છે, ઘણા લોકો ડબલ ફોલ્ડ કરે છે. તો આપણે ડબલ ફોલ્ડ કરીએ એટલે આપણને જેટલું માર્જિન જોતું હોય એટલું આપણે છોડી દીધું છે અને આ લાઈન આપણે સીધી ખેંચી લેવાની છે. એના પછી આપણે ફિક્સ શોલ્ડરમાં આપ્યું હતું 10.75 ઇંચ છે, તો 10.75 ઇંચના અડધા થશે 5.75માં એક દોરો ઓછો. તો આપણે 0.75 ઇંચ 5.75માં એક દોરા ઓછા પર માર્કિંગ કરી લીધું છે અને એ જ માર્કિંગ આપણે નીચે લંબાવવાનું છે. માપનું બ્લાઉઝ એકદમ પરફેક્ટ હોય તો ક્યાંય આપણે સુધારો વધારો કરવાનો હોતો નથી. હવે એના પછી મૂંઢો કેટલો લેવાનો, એના માટે આપણે તો માપનું બ્લાઉઝ આપણી પાસે છે, એની અંદર આપણે મૂંઢો કેટલા ઇંચ પર છે એ જોઈ લેશું. તો નીચેનું જે માર્જિન છે સિલાઈનું એ છોડીને આપણે બ્લાઉઝ મૂકવાનું છે અને ઉપર જે સિલાઈ મારી છે એના પછી જે કાચો પાર્ટ છે ત્યાં આપણે માર્કિંગ કરી દઈશું અને એ જે માર્કિંગ છે એને આપણે સીધી ખેંચી લઈશું. લગભગ જે શોલ્ડરનું માપ હોય છે એટલું જ મૂંઢાનું માર્કિંગ આવે છે. આપણે આ 5.75માં એક દોરો ઓછો લીધો હતો તો અહીંયા પણ એટલું જ, અહીંયા 6 ઇંચ આવે છે. તો ફ્રેન્ડ્સ, લગભગ મૂંઢાનું અને શોલ્ડરનું બેવનું માપ સરખું જ હોય છે. ક્યારેક હેવી બોડી હોય, આર્મ્સ બહુ મોટા હોય ત્યારે જરા શોલ્ડર આપણે આ મૂંઢો મોટો આવે છે. તો અત્યારે માપના બ્લાઉઝમાં 6 ઇંચનો મૂંઢો છે, 6 ઇંચ પર માર્કિંગ કરી લીધું છે. એના પછી આગળનો જે મૂંઢાનો પાર્ટ છે એના માટે આપણે અંદર તરફ એક માર્કિંગ કરી દઈશું. આગળનો જે પાર્ટ હોય છે સ્લીવ્સનો, ત્યાં ખાડ હોય છે એટલે આપણે આ ભાગ અંદર લેવાનો છે. અડધા ઇંચમાં એક દોરો ઓછો, અડધો ઇંચ લ્યો તો પણ ચાલે છે. 38ની સાઇઝ છે એટલે અડધો ઇંચ લ્યો તો પણ ચાલે છે. ને અહીંયાથી આપણે આ જે અંદરનો પાર્ટ છે ત્યાંથી આપણે 1 ઇંચનું માર્કિંગ કરશું અને 1 ઇંચનું માર્કિંગ કર્યું છે ત્યાંથી એક 0.75 ઇંચનું માર્કિંગ કરી લેશું. ફ્રેન્ડ્સ, આટલું આપણું માર્કિંગ રેડી થઈ ગયું છે. એના પછી શોલ્ડર પટ્ટી આપણને 2.75 ઇંચ ફિક્સ જોઈએ છે. તો 2.75 ઇંચ ફિક્સ જોઈએ છે તો આપણે આ પાર્ટ છે એમાં સિલાઈ માર્જિન છોડી દઈશું. સિલાઈ માર્જિન છોડ્યા પછી 2.75 પર એક આપણે માર્કિંગ કરવાનું છે ને એના પછી જેટલું સિલાઈમાં નાખતા હોઈએ એટલું માર્કિંગ કરવાનું છે. ધ્યાન રાખવાનું કે પાઇપિંગ કરવી છે કે હાથ સિલાઈની પટ્ટી, એ પ્રમાણે આ માર્કિંગ કરવાનું. તો અત્યારે આપણે હાથ સિલાઈની પટ્ટીનું માર્કિંગ રાખ્યું છે. કપડું કેટલું છે એના પર આપણે ડિપેન્ડ કરે છે. હવે અહીંયાથી આપણે સીધું ખેંચી લઈશું અને જે આ શોલ્ડર છે, ઘણાને શોલ્ડર ઉતરવાના પ્રોબ્લેમ રહેતા હોય છે, તો શોલ્ડર પરથી આપણે થોડુંક ક્રોસ લઈ લેવાનું એટલે શોલ્ડર ઉતરે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણી એક આ માર્કિંગ થઈ ગઈ છે. એના પછી ફ્રન્ટનું ગળું 6 ઇંચ છે, ઉપર આપણે સિલાઈ માર્જિન છોડી દઈશું અને ત્યાંથી આપણે 6 ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું છે. આ 6 ઇંચનું માર્કિંગ થયા પછી એક લાઈન ખેંચી લઈશું. માપનું બ્લાઉઝ છે એમાં આગળનું ગળું ડીપ નથી ફ્રેન્ડ્સ, એટલે આને આપણે બ્રોડ કરવાની જરૂર નથી. ઘણા માપના બ્લાઉઝમાં આગળનું ગળું બ્રોડ હોય છે, પહોળું હોય છે, તો આપણે એને આ જે માર્કિંગ કરી છે એને થોડીક અંદર તરફ કરવી પડે છે. તો આ એઝ it is આપણે જેવી રીતના છે એવી રીતના રાઉન્ડ શેપ દઈ દેવાનો. જેવું કસ્ટમરને આગળનું ગળું જોતું હોય એ પ્રમાણે આપણે શેપ દેવાનો. માપના બ્લાઉઝમાં ગોળ છે એટલે આપણે આમાં ગોળ દઈ દઈશું. એના પછી છાતીનું આપણે માપ લીધું હતું 38 ઇંચ છે. 38નો ચોથો ભાગ થાય છે 9.5 ઇંચ. તો 9.5 ઇંચ પર એક માર્કિંગ કરી લઈશું. એક માર્કિંગ 9.5 પર કર્યા પછી 1.5 ઇંચ આપણે સિલાઈ માર્કિંગ છોડવાનું છે. અને ફ્રેન્ડ્સ, આપણે સાદું બ્લાઉઝ છે એટલે આપણે પહેલાં બેક સાઈડનું માર્કિંગ કરવાનું હોય છે. આપણે આ ફ્રન્ટનું ગળું પણ માપી લીધું છે, એના પછી હવે બેકનું ગળું પણ માપશું. હવે આ ચેસ્ટનું માર્કિંગ થઈ ગયું છે, એના પછી કમરનું માર્કિંગ કરશું. કમર છે 36.5 ઇંચ. 36.5 ઇંચનો ચોથો ભાગ થશે 9ની માથે એક દોરો. તો 9ની માથે એક દોરાનું માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ આપણે સિલાઈ માર્કિંગ અને 1 ઇંચ જે બેક સાઈડમાં ટક્સ આવે છે એનું માર્કિંગ કરી લીધું છે. એટલું માર્કિંગ કર્યા પછી આપણે જે છાતીનું માર્કિંગ છે અને કમરનું માર્કિંગ છે એ બે જોઈન્ટ કરી દઈશું. અને હવે આપણે બેક સાઈડનો જે ગળાનો પટ્ટો છે પાછળનો કમરનો, એ કેટલો ફિક્સ જોઈએ છે એ જોવાનો. 14.25 ઇંચનો આપણને પટ્ટો ફિક્સ જોઈએ છે. આપણે 4.25 ઇંચનો પાછળનો જે આ પટ્ટો છે એ ફિક્સ જોઈએ છે, એટલે આપણને બેક સાઈડનું ગળું મળી જશે. તો 4.25 ઇંચ પર આપણે માર્કિંગ કરશું. તો જે સિલાઈ માર્જિન છે એ છોડી દઈશું પહેલાં, અને 4.25 ઇંચ પર આવી રીતના આપણે એક માર્કિંગ કરશું અને ઉપર જેટલું સિલાઈમાં જતું હોય એટલું છોડી દઈશું. અને આને પણ આપણે સીધું ખેંચી લેશું. બેક સાઈડનું ગળું જોઈ લેવાનું કે બ્રોડ છે કે ના નેરો છે. તો માપનું બ્લાઉઝ તમે આવી રીતના મૂકો એટલે ખબર પડી જાય. યુ શેપનું ગળું છે એટલે આમાં કાંઈ બ્રોડનેસ નથી. તો એઝ it is આપણે થોડુંક આપણે આને ફેલાવશું એટલે યુ શેપ એકદમ પરફેક્ટ આવી જશે. વધારે ફેલાવશું તો યુ શેપ નહીં આવે. અને આને આપણે ગોળ શેપ દઈ દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ માર્કિંગ છે એ બેક સાઈડના ગળાનું છે, આ માર્કિંગ છે ફ્રન્ટ સાઈડના ગળાનું છે. હવે આપણે ફ્રન્ટ સાઈડના ગળાનું અને બેક સાઈડના ગળાનું જ આપણે સોરી મૂંઢાનું માર્કિંગ કરી લઈએ. તો આ જે પેલું માર્કિંગ છે મૂંઢામાં એ અને આ અંદરની લાઈન છે એને જોઈન્ટ કરવાની છે. તો આ આગળનું ગળાનો મૂંઢાનો ભાગ છે અને ફ્રેન્ડ્સ આ બહારનો પટ્ટો છે, ત્યાં બેક સાઈડનો ભાગ આવશે. તો આવી રીતના ફ્રેન્ડ્સ આ પૂરેપૂરું માર્કિંગ થઈ ગયું છે. ફ્રન્ટ કાપવું હોય, બેક કાપવું હોય, બધું આમાં દેખાઈ જાય છે. તો આપણે પહેલાં બેક કાપવાનું છે, સાદું બ્લાઉઝ છે એટલે બેક કાપી લેશું. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું માર્કિંગ એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો આપણે પહેલાં એને કટ કરી લઈએ. બેક સાઈડનું પોર્શન છે એટલે આપણે બહારના ભાગમાંથી કટ કરવાનું છે. જ્યારે આપણે ફ્રન્ટ કટ કરશું ત્યારે આપણે અંદરનો જે મૂંઢો છે ત્યાંથી કટ કરશું. ઘણાને સાદા બ્લાઉઝ કટિંગ કરવામાં પ્રોબ્લેમ આવે છે. ફ્રેન્ડ્સ, આને આપણે કટ કરી લઈએ.
તો આપણું બેક સાઈડનું પોર્શન રેડી છે. હવે બેક સાઈડના પોર્શનમાંથી જ આપણે ફ્રન્ટનું પોર્શન કાઢવાનું છે. તો આપણે એ જ કાગળમાં ફ્રન્ટનું પોર્શન કાઢવાનું છે. તો સૌપ્રથમ ફ્રન્ટનું પોર્શન કાઢવા માટે આઈ હુકની પટ્ટી માટે આપણે એક માર્કિંગ કરવું પડશે. જેટલું આપણે સિલાઈ માર્જિનમાં છોડતા હોઈએ આઈ હુકની પટ્ટીમાં, એટલું આપણે અહીંયાથી માર્કિંગ કરી લેવાનું છે. તો આપણું આ માર્કિંગ રેડી થઈ ગયું છે ને એ માર્કિંગ પરથી તો આ જે માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે આવી રીતના એઝ it is પાથરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો. આ માર્કિંગ, આ જે માર્કિંગ છે, સિલાઈ માર્જિન છોડ્યું હતું ત્યાંથી આપણે પાથરી દીધું છે. આટલો ભાગ આપણે સિલાઈમાં જશે અને એઝ it is આપણે ડ્રો કરી લેવાનું છે. આ બેક સાઈડનું ગળું છે, આપણે ફ્રન્ટ સાઈડનું ગળું તમે જોઈ શકો છો. ફ્રન્ટ સાઈડના ગળાનું આપણે માર્કિંગ સાથે કર્યું હતું, તો ત્યાં આપણે એક માર્કિંગ કરી દઈશું, એટલે આપણે ઘડી ઘડી માપવું નહીં. તો ફ્રન્ટ સાઈડનું ગળું આપણે અહીંયા સુધી લેવાનું છે. આ એઝ it is આપણે માર્કિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ એઝ it is marking કરી લીધું છે. હવે બેક સાઈડનો પોર્શન સાઈડમાં મૂકી દેવાનો છે. એના પછી આપણે જે ફ્રન્ટમાં ખાડ હતો એ આપણો ફક્ત બાકી છે કરવાનો. એટલે પહેલાં આપણે એક સીધી માર્કિંગ કરશું અને એના પછી અડધો ઇંચ જેટલી અંદરથી માર્કિંગ કરી લેશું અને એ બે માર્કિંગ છે એ આ મુંડામાં જોઈન્ટ કરી લેવાની છે. અને 1 ઇંચનું એક આપણે માર્કિંગ કરી લેવાનું છે. જે આપણે ફ્રન્ટના મુંડા માટે જોઈએ છે એ 1 ઇંચનું માર્કિંગ કરી લઈશું. તો ફ્રન્ટનું જે માર્કિંગ છે એ આપણે અંદરની લાઇનમાં આવશે, એટલે આપણે આને મેળવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ થોડું રફલી આપણે ડ્રો કર્યું છે. તો આપણું આ as it is marking ready થઈ ગયું છે. હવે આપણે જે માપનું બ્લાઉઝ છે એની અંદર જે ડાટ પોઈન્ટ છે એ કેટલા પર છે એ ચેક કરી લેવાનું છે. ડાટ પોઈન્ટ ચેક કરતી વખતે જરા પણ ખેંચવાનું નથી, જસ્ટ આપણે આવી રીતના પાથરી દઈશું અને જ્યાં શોલ્ડરની પટ્ટી છે ત્યાંથી આપણે ડાટ પોઈન્ટ ચેક કરવાનો છે. તો આ શોલ્ડર જ્યાં જોઈન્ટ કર્યું છે ત્યાંથી હલકા હાથે આપણે ડાટ પોઈન્ટ ચેક કરશું. 9.75 ઇંચ પર છે.
તો ઉપરનું સિલાઈ માર્જિન છોડી અને 9.75 ઇંચ પર એક માર્કિંગ કરી દઈશું. આ ઉપરનું સિલાઈ માર્જિન છે ને 9.75 ઇંચ પર આપણે એક માર્કિંગ કરી દેવાનું છે. તો આ 9.75 ઇંચ પર એક માર્કિંગ કરી દીધું છે. અને એના પછી ફ્રેન્ડ્સ, આ જે છે ટક્સનું પોર્શન એ કેટલા ઇંચ પર છે આપણે જોવાનું છે. લગભગ 3.5 3.75 ઇંચ પર જ હોય છે. તો આ તમે જોઈ શકો છો 3.25 ઇંચ છે અને 0.75 ઇંચ એનો ટક્સ આપણે પકડવાનો છે. તો પહેલાં આ માર્કિંગ છે આપણે સીધું કરી લઈએ. આમાંથી આપણે યોકનો પાર્ટ નોખો કરવાનો છે. હવે આને આપણે સીધું કરી લીધું છે. એના પછી આપણે જે ટક્સ માટે માપ્યું 3.25 ઇંચ, 3.25 ઇંચ અને એના પછી 0.75 ઇંચ આપણું જે છે એ કટ કરવાનું છે. હવે પહેલાં યોકનો પાર્ટ નોખો કરશું તો તમને આઈડિયા આવી જશે કે ડાર્ટ પોઈન્ટ કેટલો લંબાવવાનો છે. આ ફક્ત રફલી યોકનો પાર્ટ આપણે ડ્રો કરીએ છીએ. તો નીચેની સિલાઈ માર્જિન છોડી અને આ તમે જોઈ શકો છો આ યોકનો પાર્ટ છે. આપણને ઉપરનો પાર્ટ જોઈએ છે તો ઉપરના પાર્ટની માર્કિંગ આવી રીતના યોકની સિલાઈથી નીચેના ભાગમાં આવશે. યોકનો પાર્ટ નોખો કરવો હોય તો આપણે ઉપરના ભાગમાં માર્કિંગ કરવાની છે. તો આ ઉપરના ભાગથી માપીએ એટલે જ્યાં યોકની સિલાઈ જોઈન્ટ થાય છે ત્યાંથી નીચે સિલાઈ માર્કિંગ કરવાની છે. અને આ લાઈન આપણે સીધે સીધી પહેલાં ખેંચી લેશું. યોક આપણે પાછળથી કટ કરવાનો છે અલગ રીતના. અને એના પછી ફ્રેન્ડ્સ, આપણે ટક્સની લંબાઈ કેટલી છે? ટક્સની લંબાઈ છે 3 ઇંચ. તો ટક્સની લંબાઈ 3 ઇંચ છે. એના પછી આપણે સિલાઈ માર્જિન છોડવાનું છે 3.25 ઇંચ. ફ્રેન્ડ્સ, આ જે બ્લાઉઝ છે આમાં જરા પણ ફુગાવો નથી. આવી રીતના પણ તમે માપી શકો ડાયરેક્ટલી. નીચે પણ કપડું વધારેલું નથી કે સાઈડમાં પણ એક્સ્ટ્રા કપડું નથી. આ ઉપરનો સિલાઈ માર્જિન છોડીને આવી રીતના તમે મૂકી દો એટલે તમે જોઈ શકો છો આપણે જ્યાં માર્કિંગ કર્યું છે ત્યાંથી આ આવી ગયો ટક્સનો પોઈન્ટ. અને એના પછી ફક્ત આટલું જ પોર્શન વધારેલું છે ફ્રેન્ડ્સ, જરા પણ ફુગાવો નથી બ્લાઉઝમાં. અને આપણે હવે 0.75 ઇંચનું માર્કિંગ કરવાનું છે ટક્સ માટે. આ 0.75 ઇંચનું માર્કિંગ કરી લીધું અને આ માર્કિંગ આપણે જે નીચેનું માર્કિંગ કર્યું છે ત્યાં સુધી વધારવાનું છે, અહીંયા સુધી.
તો આ ડાટ પોઈન્ટથી લઈ અને નીચે આપણે વધારશું 0.75 ઇંચ જે માર્કિંગ કર્યું છે ત્યાં, અને અહીંયાથી વધારશું 0.75 ઇંચ માર્કિંગ કર્યું છે ત્યાં. એના પછી ફ્રેન્ડ્સ, જે ફ્રન્ટનું પાર્ટ છે એમાં સાઈડમાં એકદમ પતલા પતલા ટક્સ આપ્યા છે. આ સાઈડનો ટક્સ તો સાવ 5 ઇંચનો છે. આ જે આઈ હુકની સાઈડમાં ટક્સ છે એ થોડો ઘણો મોટો છે. તો આની એક્ઝેક્ટલી સામે ફ્રેન્ડ્સ, આ જે ડાટ પોઈન્ટનો પાર્ટ છે બરાબર એક્ઝેક્ટલી એની સામે અહીંયા 5 ઇંચ કરતાં થોડોક મોટો ટક્સ આવશે. તો ફ્રેન્ડ્સ, આ જેટલો આપણે ટક્સ લીધો છે એટલું કપડું સિલાઈમાં દબાઈ જશે, એટલે આપણે અહીંયા નીચે કપડું ઓછું થશે, એટલે આપણે એટલું નીચે વધારવાનું છે. તો આ અહીંયા 0.75 ઇંચ જેટલું આપણે અહીંયા વધારવાનું છે. 0.75 ઇંચ પર એક માર્કિંગ કરી લીધું. તો ફ્રેન્ડ્સ, આ 0.75 ઇંચ પર માર્કિંગ કર્યા પછી એક ટક્સ આની બરાબર આ સાઈડમાં આવે છે. આવી રીતના એક ટક્સ આવે છે. 1.25 ઇંચ, 1.5 ઇંચ અને આ 1.75 ઇંચ જેટલું અહીંયાનું માર્કિંગ આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી આ તમે જોઈ શકો છો, અહીંયાથી એકદમ સાવ મામૂલી એ વસ્તુ સિલાઈ માર્જિનમાં જશે. તો આ લગભગ અડધા ઇંચ જેટલું છે, તો અડધા ઇંચ કપડું ઓછું પડશે, તો અડધો ઇંચ આપણે અહીંયા વધારવાનું છે. આ અડધો ઇંચ આપણે અહીંયા વધારી દીધું. એના પછી ફ્રેન્ડ્સ, અહીંયાથી આવી રીતના ક્રોસમાં એક ટક્સ આવશે. આ બધા ટક્સો ફુગાવા માટે હોય છે. તો અહીંયા આ 1.25 ઇંચ, 1.5 ઇંચ અને આ 1.75 ઇંચ જેટલો ગેપ રહે છે. થોડો ઘણો આગળ પાછળ થાય તો સાદા બ્લાઉઝમાં વાંધો નથી આવતો. તો અહીંયાનું માર્ક જે ટક્સનું પાર્ટ છે તો એકદમ જ ઓછો છે, અડધા ઇંચ જેટલો જ છે. તો આપણે અડધા ઇંચ જેટલું અહીંયા નીચે વધારશું. ફ્રેન્ડ્સ, જ્યાં જ્યાં ટક્સ મારશે ત્યાં ત્યાં કપડું નીચેના પાર્ટમાં ઓછું થઈ જશે, એટલે આપણે એટલો પાર્ટ વધારવો પડશે. તો ફ્રેન્ડ્સ, આ આપણે આટલું અહીંયા વધારી લીધું. એના પછી ફ્રેન્ડ્સ, આ જે ટક્સ છે આ ટોટલ ટક્સ પોણો પોણો એટલે 1.5 ઇંચનો ટક્સ આવી ગયો. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ 1.5 ઇંચ કપડું દબાઈ જશે, એટલે આપણે અહીંયા 1.5 ઇંચ વધારવું પડે. પણ આપણે ધ્યાન રાખવાનું, બેક સાઈડના પોર્શનમાં આપણે જે 1 ઇંચ ટક્સનું માર્કિંગ હતું એ આમાંથી કટ નથી કર્યું, તો 1.5માંથી 1 ઇંચ જાય તો અડધો ઇંચ જ આપણે અહીંયા વધારવાનો છે. આ એક વસ્તુ ધ્યાન રાખવાની કે જ્યારે આપણે માર્કિંગ કરીએ છીએ આગળ પાછળના પાર્ટનું સાથે, તો આપણે 1 ઇંચ કટોરીવાળા બ્લાઉઝમાં કાપી નાખીએ છીએ ફ્રન્ટમાંથી. તો આમાં પણ આપણે એવી રીતના જ કરવાનું છે, પણ આમાં આપણે કાપ્યું નથી, કેમ કે ટક્સનું જેટલું માર્જિન છે એટલું આપણે અહીંયા વધારવાનું છે. 1 ઇંચ ઓલરેડી આપણે વધારેલું છે અને અડધો ઇંચ જેટલું છે એ વધારવાનું છે. તો આ અડધો ઇંચ અને આ અડધો ઇંચ સીધું આપણે ખેંચી લેશું. અને એના પછી ફ્રેન્ડ્સ, જે આપણું આ પોર્શન છે બેક સાઈડનું, તો એના પછી છે ફ્રેન્ડ્સ, આપણે જે આ માર્કિંગ કર્યું હતું ત્યાંથી આપણે આમ સીધું જ લઈ લેવાનું છે. આમાં કોઈ જાતના ફુગાવા નથી બ્લાઉઝમાં. આપણે આ સીધું લઈ લીધું. એના પછી અહીંયાથી એ સીધું લેવાનું છે, પણ આપણે થોડુંક આપણા હિસાબથી શેપ દઈ દઈશું, કેમ કે યોકમાં તો થોડો ઘણો શેપ આવે છે. તો અહીંયાથી થોડોક આપણે શેપ દઈ દીધો. તો આ ટોટલી માર્કિંગ ફ્રન્ટનું રેડી થઈ ગયું. હવે આપણે ગળાનું માર્કિંગ જે છે, શેપ દેવાનો છે, એ આપણે દઈ દઈએ. તો આવી રીતના ફ્રેન્ચ કર્વ છે, એનાથી આપણે રાઉન્ડ કરી દીધું. સોરી, તો આ ફ્રેન્ચ કર્વથી આપણે રાઉન્ડ કરી લીધું. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું ફ્રન્ટનું જે કટિંગ છે, માર્કિંગ છે, એ રેડી થઈ ગયું છે. હવે આપણે કટિંગ કરવાનું છે. હજી આપણે યોક કાપવાનો બાકી છે, તો આપણે આવી રીતના કટ કરી લઈશું. એકદમ ફુગાવા વગરનું બ્લાઉઝ છે ફ્રેન્ડ્સ. બાકી 38ની ચેસ્ટની અંદર દોઢ દોઢ ઇંચના ટક્સ હોય છે, પણ હવે આ માપનું બ્લાઉઝ કસ્ટમરને બરાબર છે, તો આપણે જેવી રીતના છે એવી રીતના જ કટ કરી લેવાનું છે. હવે અત્યારે આપણે આ ફ્રન્ટ કટ કરીએ છીએ, એટલે આપણે અંદરનો જે પોર્શન છે ત્યાંથી આપણે શેપ દઈને કટ કરી લેવાનું છે. થોડું આગળ પાછળ અહીંયા કરશો તો વાંધો નથી, કેમ કે ટક્સ માર્યા પછી આપણે આને શેપ દેવો જ પડશે, બરાબર. હવે ફ્રન્ટનું ગળું કટ થઈ ગયું છે. એના પછી અહીંયાથી થોડોક આપણે ક્રોસ દેવાનો છે, જે એ દઈ દઈશું. એના પછી જ્યાં જ્યાં ટક્સ મારવાના છે ત્યાં આપણે ચટકા મારી લઈશું. તો આપણું આ ફ્રન્ટ તો રેડી થઈ ગયું છે. હવે આપણે માપના બ્લાઉઝમાં યોક કેટલો છે એ જોવાનો છે અને યોકનું આપણે કટિંગ કરવાનું છે. તો જોઈએ આપણા આટલા પોર્શનમાંથી યોક નીકળે છે કે નથી નીકળતો. તો ફ્રેન્ડ્સ, બીજી સાઈડમાં આપણે માર્કિંગ કરવું પડશે. તો આવી રીતના જ પહેલાં એઝ it is marking કરી લઈએ. જે ફ્રન્ટનો પાર્ટ છે એ જ મૂકી લેવાનો છે. પહેલાં આવી રીતના ફ્રન્ટનો પાર્ટ મૂકી દીધો એટલે આપણને જે આ શેપ છે એ ખબર પડે. એના પછી જે માપનું બ્લાઉઝ છે એ લઈ લેવાનું છે. પહેલાં આપણે આ પટ્ટી સીધી કરી લઈએ. એના પછી જે માપનું બ્લાઉઝ છે ફ્રેન્ડ્સ, આ જે સિલાઈ માર્જિન, સિલાઈ જે જોઈન્ટ કરી છે અહીંયાથી સિલાઈ માર્જિન છોડી અને આ પોર્શન આવી રીતના રાખવાનો છે ને આટલી આપણી આ યોકની લંબાઈ છે ને અહીંયા નીચે જશે સિલાઈનું માર્જિન, અને આને આપણે આવી રીતના જ સીધે સીધું ખેંચી લેવાનું છે. ને અહીંયા આટલું કર્યા પછી આપણે 1.5 ઇંચ અહીંયા માર્કિંગ છોડવાનું છે અને આ જે સિલાઈ મળે છે અને અહીંયા 1.5 ઇંચ માર્કિંગ છોડવાનું છે. તો આપણે આને સીધું કરી લેશું. તો આપણો આ યોક પણ રેડી થઈ ગયો છે. જરા તરા આગળ પાછળ હોય તો સિલાઈ કરતી વખતે આપણે કટ કરી લેવાનું. થોડો ઘણો શેપ છે યોકમાં, એટલે આપણે ફ્રન્ટ પાથરીને જ્યારે કાપીએ ત્યારે યોક એકદમ પરફેક્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આવી રીતના આપણે જોઈન્ટ કરશું ત્યારે આ જે ટક્સ છે એનો આટલો પાર્ટ આપણો કટ થઈ જશે. આ તમે જોઈ શકો છો, આવી રીતના મૂકી દો એટલે યોક એકદમ પરફેક્ટ આપણો બેસી ગયો છે. તો ફ્રન્ટ અને બેક તો આપણું રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે સ્લીવ્સ કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, સ્લીવ્સ માટે આપણે બીજું પેપર લઈ લીધું છે અને સાદું બ્લાઉઝ છે. સાદા બ્લાઉઝમાં હંમેશા કીધું છે કે સ્લીવ્સ છે એમાં 1.5 ઇંચ આપણે માર્જિન છોડવાનું હોય છે, તો 1.5 ઇંચ પર આપણે માર્કિંગ કરી લઈએ, કેમ કે હાથ સિલાઈની પટ્ટી હોય છે એટલે 1.5 ઇંચ પર માર્કિંગ કર્યા પછી આપણે આ લાઈન સીધે સીધી ખેંચી લેશું. આ લાઈન ખેંચ્યા પછી આપણે સ્લીવ્સ કેટલી છે, 7.25 ઇંચની સ્લીવ્સ છે. તો જે માર્કિંગ કર્યું છે ત્યાં આપણે 7.25 ઇંચ મેજર ટેપનું મૂકી દઈશું અને એક આપણે ઉપર માર્કિંગ કરશું ને ઉપર એક સિલાઈ માર્જિન છોડવાનું છે. સિલાઈ માર્જિન છોડ્યા પછી આપણે ઉપરના પાર્ટમાં લાઈન સીધી ખેંચી લેશું. માપનું બ્લાઉઝ છે એટલે આપણે સ્લીવ્સનો ખાડ કેટલો ઉતાર્યો છે એ આપણે જોઈ લેવાનું. ઘણા લોકો 3 પર ઉતારે છે, ઘણા લોકો 2.5 પર ઉતારે છે, બધાની પોતપોતાની કટિંગ કરવાની અલગ અલગ રીત હોય છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના સ્લીવ્સ પાથરી દઈશું. અહીંયા પાથરવાની છે, આ તો આપણું માર્જિન સિલાઈ માર્જિનમાં જશે. તો આ એક માર્કિંગ કર્યા પછી આ તમે જોઈ શકો છો, આ સિલાઈ છે તો સિલાઈની ઉપર આપણે માર્કિંગ કરવાનું છે. તો આને આપણે સીધું ખેંચી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ સીધું માર્કિંગ કરી લીધું છે અને ઉપરના ભાગમાં આપણે 2.5 ઇંચ પહેલાં છોડી દઈએ. એના પછી ફ્રેન્ડ્સ, આની સ્લીવ્સની મોરી છે 13 ઇંચ. તો 13 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ આપણે સિલાઈ માર્જિન છોડશું. એના પછી મૂંઢો છે 15.5 ઇંચ, 15.5 ઇંચના અડધા થાય છે 7.75 ઇંચ. 7.75 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ સિલાઈ માર્જિન માટે છોડશું.
અને આ બે માર્કિંગ જે છે મૂંઢાના અને સ્લીવ્સની મોરીના, એ બે જોઈન્ટ કરશું અને એના પછી આ બે માર્કિંગ છે એ જોઈન્ટ કરી લેશું.
તારે શું છે ભાઈ?
અરે ફ્રેન્ડ્સ, અહીંયાથી અહીંયા સુધી આપણે માર્કિંગ કરી લીધા પછી આપણી આ સ્કેલ છે એના મદદથી ખાલી આપણે અહીંયાથી શેપ દેવાનો છે, જસ્ટ મામૂલી સો શેપ છે. અને અહીંયાથી આપણે આવી રીતના કરી લીધું એટલે આપણી સ્લીવ્સ કટ રેડી થઈ ગઈ માર્કિંગ કરીને. હવે આપણે આ પાર્ટ આપણે આવી રીતના ક્રોસ કાપવાનો છે, જેથી જ્યારે આપણે હાથ સિલાઈની પટ્ટી આવી રીતના ફોલ્ડ કરીએ ત્યારે અહીંયાથી ઘટે નહીં. તો આપણી આ સ્લીવ્સ રેડી છે માર્કિંગ કરીને અને આપણે આવી રીતના કટ કરી લઈશું. અને હવે જે ફ્રન્ટના મૂંઢામાં ખાડ હોય છે એવી રીતના સ્લીવ્સમાં પણ ખાડ આવે છે, તો આવી રીતના ફોલ્ડ કરશું ને અહીંયા 1 ઇંચ આપણે છોડી દઈશું. બે સાઈડ આપણે એક એક ઇંચ છોડવાનું છે અને જે આ એક્સ્ટ્રા દેખાય છે પાર્ટ જે અલગ કલરનો એ આપણે કટ કરી લેવાનો છે આવી રીતના. એટલે આપણી સ્લીવ્સ કટિંગ કરીને એકદમ જ રેડી. તો ફ્રેન્ડ્સ, આપણી સ્લીવ્સ કટિંગ થઈને રેડી થઈ ગઈ છે. આ વાળો પાર્ટ છે એ ફ્રન્ટમાં આવશે, જે ખાડવાળો ભાગ છે એ ફ્રન્ટમાં આવશે અને આ ભાગ બેકમાં આવશે. હવે આપણે જે ફ્રન્ટ અને બેક કટિંગ કર્યા હતા એમાં ચેક કરી લેશું કે એકદમ પરફેક્ટ બેસે છે કે નહીં. તો પહેલાં આપણે બેક સાઈડનું પોર્શન લઈ લીધું છે અને બેક સાઈડના પોર્શનમાં આપણે બેક સાઈડની સ્લીવ્સનું પોર્શન લેશું. ઉપર સિલાઈ માર્જિન છોડી અને આવી રીતના પકડી લેવાનું છે, જે આવી રીતના રાઉન્ડ કરતા જવાનું છે. આ રાઉન્ડ કરતા ગયા એટલે આપણું આ તમે જોવો છો કે સ્લીવ્સ એકદમ પરફેક્ટ બેસી જાય છે. હવે આપણે ફ્રન્ટમાં ચેક કરી લેશું તો ફ્રન્ટમાં પણ જે આપણે આ સિલાઈ માર્જિન છોડ્યું છે ત્યાં આપણે આ ચટકું મૂકી અને આવી રીતના ફોલ્ડ કરવાનું છે. આ તમે જોઈ શકો છો, આટલો પાર્ટ છે એ અહીંયાના ટક્સમાં જશે. તો ફ્રેન્ડ્સ, આપણું સાદા બ્લાઉઝનું કટિંગ રેડી થઈ ગયું છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા એવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.